નમસ્કાર. સરકારી આંકડા મુજબ ભારતમાં ગુજરાત એક એવું રાજ્ય છે કે સૌથી વધારે મોઢાના કેન્સરનો આંકડો મોટા પ્રમાણમાં આવ્યો છે અને એના ઘણા કારણોમાંનું મુખ્ય કારણ છે નાની વયે વ્યસનની એક સામાન્ય શરૂઆત અને જીવનના ચાલીસ પિસ્તાલીસ વર્ષના ઉંમરના પડાવે પહોંચતા સુધીમાં કેન્સર થવાની શક્યતાઓ અને ઘણી બધી ઘટનાઓ ઘટી છે. એવા ટાઈમે અમારા સુરતના એક રત્ન કલાકાર હિંમતભાઈ માંગુકિયાએ એક સરસ મજાની વ્યસન મુક્તિની પહેલ કરી છે અને આ વ્યસન મુક્તિ અભિયાન એ સત્ય સનાતન વ્યસન મુક્તિ અભિયાનના બેનર નીચે ચાલી રહ્યું છે. માત્ર વ્યવસ્થાના ભાગરૂપે આ પેટીમાં દેખાતી લાલ કલરના ઢાંકણાવાળી એક નાની સો રૂપિયાની ડબ્બી, એ પણ એક વ્યવસ્થાના ભાગરૂપે નક્કી કરેલી એક રકમ, એક ટોકન. એ ડબ્બી કોઈ પણ વ્યસન કરતી વ્યક્તિ, ખાસ કરીને માવો ખાનાર વ્યક્તિ પોતાની જીભ ઉપર એ ડબ્બીમાંથી થોડો ચપટી પાવડર મૂકવા માત્રથી એમનું વ્યસન છૂટે છે. આજે અમે આ છઠ્ઠી વ્યસનની યાદી લઈને જ્યારે તમારી સમક્ષ આવ્યા છીએ ત્યારે સત્યાવીસ જેટલા લોકોએ વ્યસન મૂક્યાની આ છઠ્ઠી યાદી છે. ટોટલ સવ્વાસો કરતા વધારે લોકોએ બહુ ટૂંકા ગાળામાં સો ટકા વ્યસન છોડ્યું છે અને આના માટે હિંમતભાઈ અને એમની ટીમ એ સેમિનારો કરે છે. માત્ર સુરતમાં નહીં પણ ગુજરાતના કોઈ પણ જિલ્લામાં રત્ન કલાકારોની ફેક્ટરી હોય કે અન્ય કોઈ ટેક્સટાઇલ ફેક્ટરી કે યુનિટ હોય કે અન્ય કોઈ પણ પ્રકારના બિઝનેસ યુનિટમાં કામ કરતા લોકો જો વ્યસનો કરે છે તો એમના સેમિનારો કરે છે. સેમિનારની એક પણ પૈસાની ફીસ લેવામાં નથી આવતી અને સો ટકા વ્યસન છૂટ્યાના આપણી પાસે ઢગલાબંધ દાખલાઓ છે. તો આવો સાથે મળીને આ સત્ય સનાતન વ્યસન મુક્તિ અભિયાનમાં આપણે નિમિત્ત બનીએ અને વ્યવસ્થાના ભાગરૂપે આ હિંમતભાઈ માંગુકિયા અને એમની ટીમની જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં ત્યાં આપણે એમની સાથે રહીએ, એમને બોલાવીએ. એ આવીને ખૂબ સારી રસપ્રદ માહિતી એ વ્યસન કરતા લોકોને આપશે અને એક નાની એવી સો રૂપિયાના ટોકનથી મળતી ડબ્બી એ આજીવન વ્યસન છોડાવવાની તાકાત ધરાવે છે. એનાથી એક સમજણ ક્રિએટ થાય છે, એનાથી બોડીની અંદર ઘણા બધા નોંધનીય ફેરફારો થાય છે અને બહુ ટેકનિકથી અને પદ્ધતિસર આ ટીમ જ્યારે વ્યસન મુક્તિનું કામ કરતી હોય ત્યારે વ્યસન કરનારા લોકોએ અને પરિવારોએ એમનો લાભ લેવો જોઈએ. આ વિડીયો શેર કરવા માત્રથી કે લાઈક કે કોમેન્ટ કરવા માત્રથી શું ખબર કે આપણે કોઈના પરિવારનો દીપક બુઝતો અટકાવી શકીએ, કોઈના પિતા, કોઈના કાકા, કોઈનો પતિ, કોઈનો યુવાન દીકરો આપણે બચાવી શકીએ. આવી પૂરી સંભાવના છે. એટલા માટે મારી ખાસ રિક્વેસ્ટ છે કે આ વિડીયોને એ વધુમાં વધુ લોકો સુધી આપ સૌ પહોંચાડશો એવી વિનંતી સાથે આ સત્ય સનાતન વ્યસન મુક્તિનો જે મોબાઈલ નંબર છે એ મારે તમારા સાથે શેર કરવો છે. ચોરાણું બસો એકોતેર સત્યોતેર આઠસો ને ત્યાસી, મતલબ nine four two seven one double seven double eight three. ફરી એકવાર કહીશ કે છેલ્લા બે વર્ષથી હિંમતભાઈના સંપર્કમાં છું. એક સામાન્ય રત્ન કલાકાર તરીકે કામ કરે છે ને એમને એક આવો વિચાર આવ્યો અને એ વિચારને જ્યારે સફળતા મળી છે ત્યારે મને એમ થયું કે આ વાત.
વાતને અવાજ મળવો જોઈએ અને આ વાત વધુમાં વધુ લોકો સુધી પહોંચવી જોઈએ. ત્યારે આપણે હિંમતભાઈને આજે સાથે જોડ્યા છે અને સત્ય સનાતન વ્યસન મુક્તિ અભિયાનનો લાભ લેવા માટે મારી આપ સૌને ફરી ફરી વિનંતી છે. મારો મોબાઈલ નંબર છે nine three seven four zero double five three zero two. ફરી એક વખત આ વિડીયોને ખૂબ શેર કરવા માટે વિનંતી છે. ધન્યવાદ.